હાલ રક્ષાબંધનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ વખતે રક્ષાબંધન પર પણ ભદ્રાનો પડછાયો પડવાનો છે. આ શાસ્ત્રોમાં ભદ્રકાળમાં ભાઈને રાખડી બાંધવી વર્જિત માનવામાં આવે છે. આવો જાણીએ કોણ છે ભદ્રા અને ક્યાં સુધી રહેશે રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો. દર વર્ષે શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી એટલે કે રક્ષણાત્મક દોરો બાંધે છે અને ભાઈને લાંબા આયુષ્યની શુભેચ્છા પાઠવે છે. બદલામાં ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે અને આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ એટલે કે આવતીકાલે ઉજવવામાં આવશે અને પરંતુ આ વખતે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો પડવાનો છે. શાસ્ત્રોમાં ભાદરકાળમાં ભાઈને રાખડી બાંધવી વર્જિત માનવામાં આવે છે. આવો જાણીએ કોણ છે ભદ્રા અને ક્યાં સુધી રહેશે રક્ષાબંધન પર ભદ્રનો પડછાયો. તો રક્ષાબંધન પર ભદ્રકાળ 19 ઓગસ્ટના રોજ રાતે 2:21થી બપોરે 1:30 વાગ્યા સુધી રહેશે. રક્ષાબંધનના દિવસે સવારે 9:51થી 10:53 સુધી ભદ્ર પૂંછ રહેશે અને ત્યારબાદ ભદ્ર મૂળ 10:53થી 12:37 સુધી રહેશે અને ભદ્ર સમયગાળો બપોરે 1થી 1.5 કલાકે સમાપ્ત થશે. આ ભદ્ર સમયગાળામાં રક્ષાબંધન પર કોઈ અસર નહીં થાય. વાસ્તવમાં ચંદ્ર મકર રાશિમાં હોવાને કારણે ભદ્રાનું નિવાસસ્થાન પાતાળમાં હશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.